આદિત્યાણા ગામ અને આસપાસના વિસ્તારમાંથી દારૂનું ઉત્પાદન અને વેચાણ બંધ કરાવવા મહેર એકતા સમિતિ દ્વારા એસપીને આવેદન પાઠવવામાં આવ્યું છે. પોરબંદર મહેર એકતા સમિતિના પ્રમુખ નાથાભાઈ ઓડેદરાની આગેવાનીમાં સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ એસપીને આવેદન પાઠવ્યું છે, જેમાં જણાવ્યું છે કે આદિત્યાણા ગામ અને આસપાસના વિસ્તારમાં બેરોકટોક કેમિકલયુક્ત દારૂ બનાવી બેફામ રીતે વેચાણ કરવામાં આવે છે અને સમાંતર ગુંડાઓની ગેંગ ચલાવવામાં આવે છે. તાજેતરમાં જ આદિત્યાણા રોડ પર બાઇક અકસ્માત થયો હતો, જેમાં શાંતિબેન નામના મહિલાનું મૃત્યુ થયું હતું. જે મામલે લાગુ પડતા પોલીસ અધિકારી સંતોષકારક અને સમયસર કાયદાકીય કાર્યવાહી લેવામાં નિષ્ફળ રહ્યા હતા. આ બાબતે જ્યારે મૃતકના સંબંધીઓને અને સમાજના આગેવાનોને સાથે રાખી પ્રેશર કર્યું ત્યારે એક્સિડન્ટની ફરિયાદ લઈ પોલીસે સંતોષ માની લીધો અને આરોપીઓ પર કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી ન હતી અને કેમિકલયુક્ત દારૂનું વેચાણ એક મિનિટ પૂરતું પણ બંધ કરવામાં આવ્યું નથી અને હજુ પણ ઓવર સ્પીડે બાઇક અને રિક્ષામાં દારૂની હેરફેર ચાલુ જ છે. આવા સંજોગોમાં જીઆઈડીસી પોલીસ સ્ટેશનની કામગીરી શંકા ઊભી કરે છે અને પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ભાગીદારી હોય તેવું લાગી રહ્યું છે અને સમાજના અસંખ્ય લોકો કેમિકલયુક્ત દારૂ પીને મૃત્યુ પામ્યા છે. ત્યારે જો આ ગેરકાનૂની રીતે દારૂના ઉત્પાદન બંધ કરવામાં નહીં આવે તો મહેર સમાજના લોકોએ ભેગા થઈને દારૂનું ગેરકાયદેસર ઉત્પાદન અને વેચાણ બંધ કરવાની ફરજ પડશે અને આવું કરતી વખતે કાયદાની વિપરીત પરિસ્થિતિ ઊભી થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
SP સાહેબને રજૂઆત કરી કે પોરબંદર આખા ટોટલ જિલ્લાની અંદર અત્યારે તમે જુઓ તો કેમિકલ યુક્ત દારૂ બેફામ વેચાઈ રહ્યો છે. એ બેફામ વેચાઈ એમાં ખાસ કરીને આજે ત્યાંની અંદર તો પચીસ થી ત્રીસ ભઠ્ઠીઓ ચાલુ છે. ચોવીસ કલાક દારૂની ભઠ્ઠી ચાલુ, ચોવીસ કલાક દારૂ સપ્લાય કરે છે. એટલે હમણાં છ છ સાત દિવસ પહેલા અમારા દેવાભાઈના બેન ત્યાં સાસરે છે, ત્યાં એ તમારા ઘરે જતા હતા ને, એનાથી ઘરે જમી નીકળ્યા અરબમભાઈ ને બનાવીને વચમાં પાંચ વર્ષનો દીકરો બેહાડ્યો હતો અને બુટ બુટલેગરો એકસો ને ત્રીસ ની સ્પીડ પલ્સર ગાડી લઈ કુટર લઈને આવ્યા અને ઠોકર મારી ત્યાં બેન તેને તાત્કાલિક પોરબંદર દાખલ કર્યા અને ત્યાંથી રાજકોટ લઈ ગયા તો ફેલ થઈ ગયા. તો પોરબંદરની અંદર અત્યારે તમે જોવો તો બે નંબરના અત્યારે બે ફાર્મ દારૂના આટલા હાલી રહ્યા હોય ત્યારે અમે એસપી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તમારે જે કાયદા મુજબ તાત્કાલિક આ કડક પગલા ભરી આ ભઠ્ઠી ભાંગી અને તાત્કાલિક આ બંધ થવું જોઈએ. અને અમારા જે નિર્દોષ માણસો મરી રહ્યા છે અત્યારે, જે પેલા દારૂમાં તો ઘણા માણસો મરી ગયા, ગામે ગામે પચીસ પચીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ જણા અમારા ગામે ગામ મરી ગયા. હવે અમે એક્સિડન્ટમાં પણ અમારી બેન દીકરી પર ત્યાં સલામત ન હોય એટલે અમે અમારી રજૂઆત અમે કરી છે અને અમે કીધું ખરા સાહેબને કે અમે અમે અઠવાડિયાની અંદર ટાઈમ આપ્યો છે, અમે લખ્યું છે, નહીં તો પછી મેર સમાજના આગેવાન ને મેર એકતા સમિતિના પ્રમુખ તરીકે અમે ભેગા થઈને જ્યાં જ્યાં દારૂની બે નંબરના ધંધા હાલતા હશે તો બંધ કરાવી દેશું અને ભઠ્ઠી પર જે કે હશે ગેરકાયદેસર ભાંગી નાખશું. અને એમાં છતાં કાયદા મુજબ અમે અમે સર- પોલીસને સાથ સહકાર આપશું અને જો પોલીસ ખાતા એક્શનમાં નહીં થાય તો પછી અમારી તૈયારી ઉપર છે, અમે ધંધા રેડી પાડશું ને ભટ્ટી ભાંગી નાખશું.
આદિત્યાણામાં દારૂ તો વેચાય છે, વેચાતો તો નથી પણ ફેક્ટરી જેવું છે, મિની ફેક્ટરી કહે તો એના જેવું છે અને ત્યાંથી આખા પોરબંદર જિલ્લામાં સપ્લાય થાય છે અને સપ્લાય વાળાથી લઈને વેચવા વાળા સુધી બધાય બેફામ રીતે જ વેચે, કોઈ એને કોઈ રોકટોક જ નથી. પીવા વાળા કરતા પણ જે સામાન્ય માણસો હોય એને આને અસર વધુ થાય. વાહન રોડ ઉપર લઈને નીકળે, જેમ તેમ એક્સિડન્ટ કરતા જાય, એ તકલીફો ઘણી બધી.
અને પત્નીનું પણ એક્સિડન્ટ થયું, કેવી રીતે બનાવ બન્યો?
મારી બેનનો એક્સિડન્ટ થયો. એ રાતના લગભગ બાર વાગ્યા આસપાસ જતા હતા અને સામેથી લાઇટ બંધ હતી અને સો એકસો દસની એવી સ્પીડ બાઇક સામે ભટકાડી દીધું એ રોંગ સાઈડમાં આવીને, અને ત્યાં જ મારી બેનને બનાવીને બધા પડી ગયા હતા. એમાં મારી બેન.
પોલીસે એમાં ગુનો પણ મોટો મોડો દાખલ કર્યો છે.
હા, એ તો અમે બધા ત્યાં ગયા અને રજૂઆત કરી પછી ગુનો દાખલ કર્યો. બાકી કો- ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાંથી તો કોઈ જાતની કાર્યવાહી કરવાની નથી એવી ચાર દિવસ સુધી.
આ બનાવ પોલીસે કેવી કાર્યવાહી કરવી જોઈએ?
પોલીસે હવે બહુ તો આપણે કાયદાનો ખ્યાલ ન હોય, પણ જે તે સમયે આ થયું ત્યારે પોલીસે આ દારૂ ને બધું રોડ ઉપર અ, ઢોળાયેલું હતું એ જોયું, છતાં પણ કોઈ જાતની કાર્યવાહી કરી નહોતી. એક્સિડન્ટ તો બીજા નંબરની વાત છે, પણ દારૂ એટલો હતો અને આ દારૂવાળા હતા તો એના વિરુદ્ધ તો કોઈ જાતની કાર્યવાહી કરવામાં નહોતી આવી.